Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું પૌવા ચાટ. તો એના માટે અહીંયા 1.5 કપ જેટલા પૌવા લીધેલા છે. અહીંયા આપણે દાડમના દાણા લીધેલા છે અને બાફેલા બટેકા લીધા છે, મીઠા લીમડાના પાન, ખાંડ ગળપણ માટે 1 ચમચી ખાંડ અને લીલા ધાણા, ઝીણી સેવ, ફરસાણની ઝીણી સેવ લીધેલી છે અને 2 લીલા મરચાં ઝીણા ઝીણા આપણે સુધારી લીધા છે, મીઠું, ટમેટાં, ડુંગળી ને લીંબુ. તો આપણે પૌવા ચાટ બનાવવાના છે. તો આની અંદર તમે ગાજર, મૂળો, બીટ કાંઈ પણ તમે ઉમેરી શકો. અને અહીંયા આપણે પૌવાને એકદમ સરસ ધોઈ અને 5થી 10 મિનિટ આપણે વરાળ લગાડી દઈશું, એટલે એકદમ સરસ સોફ્ટ એવા આપણા પૌવા રહે. એવી મસ્ત એવી પૌવા ચાટ બનાવશું. તમે પૂરી રેસીપી જોજો, તમને મજા આવશે. તો પહેલાં આપણે પૌવાને ધોઈ લેશું. આપણે પૌવાને ધોઈ લીધા છે. તો અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું પૌવાની ઉપર અને ખાંડ ઉમેરશું આપણે, એટલે સરસ મસ્ત એવી મિક્સ થઈ જાય આપણી ખાંડને. મીઠું ઉમેરી દઈશું. હવે આપણે આને બધું મિક્સ કરી અને આપણે વરાળે આને બાફવા મૂકવાના છે. એટલે એકદમ મસ્ત એવા સોફ્ટ રહે, ગમે તે વ્યક્તિ ખાઈ શકે એવી આપણી આ પૌવા ચાટ મસ્ત તૈયાર થાય. ઢોકળિયામાં પાણી ગરમ થવા રાખી દીધું અને આપણે ભાતિયાની ઉપર ગોઠવી દેવાનું છે આવી રીતે, અને માથે પછી ઢાંકીને 10 મિનિટ આપણે આને સ્ટીમ થવા દેશું. તો અહીંયા આપણા પૌવા સ્ટીમ થઈ ગયા છે, તો લઈ લેશું આપણે બહાર. હવે આપણે એને ઉપરથી વઘાર કરશું. હવે બાઉલની અંદર આપણે લઈ લેશું. એક નાના ચમચા જેટલું તેલ મૂકશું. તેલને સરસ આપણે ગરમ થવા દેશું. ઉપરથી થોડાક આપણે બટેકા ઉમેરી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, જે આપણે લીલા મરચાં લીધેલા એ ઉમેરી દઈશું અને મીઠા લીમડાના પાન પણ અહીંયા ઉમેરી દઈશું. આ વઘારને આપણે અહીંયા ઉપર ઉમેરી દઈશું.
અહીંયા આપણે મિક્સ કરી દઈશું. બટેકા જે લીધું હતું એ બધું આપણે ઉમેરી દઈશું અહીંયા. આપણે ખાંડ થોડી બચાવીને રાખેલી અહીંયા ઉમેરી દઈશું. પ્રમાણે ખટાશ જોતી એ પ્રમાણે લીંબુ આપણે ઉમેરી દેવાનું, એટલે અડધાથી થોડું ઓછું અહીંયા લીંબુ હું ઉમેરીશ. મસ્ત એવા ચટપટા આપણા પૌવા ચાટ તૈયાર થઈ જશે. તો ટમેટાં પણ અહીંયા ઉમેરી દઈશું આપણે. લીલા ધાણા પણ ઉમેરી દઈશું, દાડમ પણ ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરી દઈશું આપણે. તો અહીંયા આપણે ઉપરથી દાડમના દાણા ઉમેરી દીધા છે અને ફરસાણની સેવ પણ આપણે ઉપરથી સ્પ્રિંકલ કરી લઈશું. ઉપરથી ડુંગળી સુધારેલી આપણે ઉમેરી દઈશું, લીલા ધાણા પણ ઉમેરી દઈશું. તમને માંડવીના દાણા ભાવતા હોય તો તળેલા માંડવીના બી પણ અહીંયા તમે ઉમેરી શકો છો. તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી પૌવા ચાટ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.